પ્રજા કજા અને લક્ષ્મી. સાહેબા લક્ષ્મી એ ધણી બદલે. હા, આજ કરોડપતિ કોક બીજો હોય, પમદરી કોક ત્રીજો હોય, સોધી કોક બીજો હોય. પ્રજા કજા અને લક્ષ્મી, આ ધરા, આ સાહેબ ધરાય કોઈની નથી થઈ. હા, ધરતીના રાજા રામની ન કિનકીન પૂરીને આસ, કેકા રાણા રમી ગયા ને કેતા ગયા નિરાશ. આ ધરાય કોઈની નથી થઈ. પ્રજા કજા અને લક્ષ્મી, આ ધરા પણ બદલે ધણી. તો હવે બદલે હું નહીં કે નટવર અવર ધારે નહીં, એ કીર્તિ વરી એને જ વરી. ભલા માણસ છે દેવાયત બોદરની કીર્તિ દેવાયત બોદરની જ રીએ, જોગીદાસ ખુમાણની જોગીદાસ ખુમાણની જ રીએ, બેન જાહલની બેન જાહલની જ રીએ, નવઘણની નવઘણની જ રીએ. આ બધુંય બદલી હકે પણ કીર્તિ ન બદલી હગાય એમ છે. કીર્તિને વરી ગયા જગામાં સાહેબ. અને હું જે આવ્યો છું ને એ અમારી બેનને લીધે આવ્યો છું, કારણ કે અમારે બેન અભિબેન એવી છે, એના માટે બે કડી કહી દઉં, પછી આપણે આખરે સાહિત્યને રાઉન્ડ સારું કરી. અમારા શ્યામચારણ લખે છે બેન માટે કે રક્ષાની બાંધે રાખડી પ્રેમનો એક પ્રાણ છે, રક્ષાની બાંધે રાખડી પ્રેમનો એક પ્રાણ છે, રક્ષાની બાંધે રાખડી તો પ્રેમનો એક પ્રાણ છે, માગી ન કોઈ દી સંપત્તિ ખમકારની એક ખાણ છે. કહે શ્યામ સારણ સ્નેહથી દાતારની એક દેન છે, સ્વાર્થી આ સંસારમાં બિન સ્વાર્થી એક બેન છે, બિન સ્વાર્થી એક બેન છે, બિન સ્વાર્થી. રક્ષાની બાંધે રાખડી પ્રેમનો એક પ્રાણ છે, પણ માગી ન કોઈ દી સંપત્તિ. સાહેબ બેન ભાઈ પાસે માગે નહીં. કદાચ ગમે એટલો ભાઈ સંપત્તિવાન હોય, એનો મોટામાં મોટો દલાખલો હોય તો જાહલ, નકર નવઘણ પાસે જઈને જગમાલ ભાઈ કઈ હકતી હતી કે તારી પાસે તાઈન નથી, અને નવઘણીએ કીધું તું બેનાય આવતી રે, આય આય માં ખોડિયારની દયાથી અન્ના ભંડાર ભર્યા. અને ત્યારે બેને એટલું કીધું તું જાહલી કે મારા મા બાપ સુખી ને મારા ધણી જ્યાં હોય ને ન્યા હું હારી લાગુ, મારા ધણીને સુખે સુખી અને મારા ધણીને દુખે દુખી. આનું નામ દીકરી કહેવાય ભલામણ, આનું નામ બેન કહેવાય. હવે સમય પ્રમાણે બધું ફરવા માંડ્યું, પણ ખેર કહેવાનો મારો મતલબ એવા છે કીર્તિન વરી ગયા એટલે પ્રજા કજા અને લક્ષ્મી ધરા પણ બદલે ધણી નટવર, અને નામ કમાવવું ને ઈ જ બહુ અઘરું છે.
આખી જિંદગી તમે ખર્ચી નાખો, નામ કમાતા કમાતા આખી જિંદગી ખર્ચાઈ જાય, પણ એક પગરું જો અવળું પડી ગયું ને તો સાહેબ આખી એમ કહેવાય છે કે બધું ફેલ. બહુ અઘરું છે, પણ એને જે જાળવી રાખવી ને છેલ્લે સુધી એ પાછું એનાથી અઘરું છે. કલાકારો ઘણા છે, એટલે એક બે પ્રસંગ કહી દઉં, પછી પાસે આપણે દેવાયતભાઈ છે, ભાઈ છે, બધાને આપણે સાંભળવા. દસ દ્વારકો પિંજરો તામેન પંછી પોન, તો રહત અસંભો હે જહાયે જાત અસંભો કોણ. આ દહ દ્વારનું પિંજર કીધું કવિએ. દહ દ્વારકો પિંજરો તામેન પંછી પોન, એમાં એક આત્મારૂપી પક્ષી આવ્યું. 60 વરસ, 70 વરસ, 80 વરસ, 90 વરસ કે 100 વરસ, આપણા શાસ્ત્ર પ્રમાણે આપણે 100 વરસ લઈ, 100 વરસ એ રહી ગયું. આ દહે દહ દરવાજા ખુલ્લા હતા ને સતાઈ રહ્યું ને એ જ મોટો અસંભો છે. એ વયું જાય એનો અસંભો ન હોય, એટલે આવે ને એકવાર જવું પડે, જવું પડે ને જવું પડે ભલા માણસ. નકર એક ભાઈ ગુજરી ગયા હતા ને, બધી બાઈઓ આવ્યું ખરખરે, એટલે બાઈ ઘરધણિયાણી અંદર ઘરમાં હતી ને બીજી બાઈ કૂટ્યું થયું, કૂટ્યું કૂટ્યું ધરાણ્યું, એટલે કીધું કે આપણે તો એક આવ્યું છે અહીંયા ઘરધણિયાણી એક ની એક, હાલો આપણે એની પાસે જાય નકર ઈ મરી જાય એમ. હવે બાઈઓ અંદર આવ્યું ને તો એટલે બેઠી બેઠી બજર દેતી હતી. વલી એમ કે મરી ગયો, મેં કૂટવા આવ્યું ને તું અહીં બેઠી બેઠી બજર દે, કે મરી ગયાનું હું નામ લઈને મારે રોવું, લેકો લેવો પણ હું નામ લઈને લોવું, કે કા કે પણ ક્યાંય કોઈ મહેમાનને બરકી એવો નથી, ક્યાંય દાતારી ક્યાંય કરી નથી, ગૌશાળામાં ક્યાંય દાન લખાવ્યા નથી, કોઈ દી ક્યાંય સ્વાધ્યાય જેવા કેન્દ્રમાં ગયો નહીં, મારે હું નામ લઈને રોવું એનું? કે તું ગમે એ કર પણ અમે રોવા આવ્યો, તું રો લેકો લે. અને ત્યારે એ બાઈ શેડો માથે શેડો લઈ અને એટલું કીધું તું કે નહોતો દીઠો ડાયરો, નહોતો દીઠો ડાયરો અને નોતે કવિએ કીધી જાણ, તો આ જમપુરીમાં જાણ પછી કોને કીધી કંથડા? એક તો કોઈ તું ડાયરામાં ગયો નહીં, નહોતો દીઠો ડાયરો, ક્યાંય આમ કહે છે કે માણસ વસારે બેઠો નહીં, નહોતો દીઠો ડાયરો, નહોતી કવિએ કીધી જાણ, તું કવિની કલમે સેડો નહીં ક્યાંય. કારણ કે કવિ છે ની જીવાડ દે, દાતાને કવિ કો દિયા, કવિ દિયા સો ખાય, પણ દાતાને કવિ કો દિયા વો જાતા જુગઈ નો જાય ભલા માણસ. હે કવિ જે જે આપી ગયા ને, દેવાયત બોદરને આપણે યાદ કરવા પડે, બેન જાહલને યાદ કરવી પડે, દાદા વાસરાને યાદ કરવો પડે, વરજાંગ બાપા ભાટુ એને યાદ કરવા પડે. પહોવારીના પાદરમાં ધર્મ કરજો, કર્મ કરજો, કરજો હારા કામ, ધણીને અમર રાખવા તમે વરજાંગ ન પાડશો નામ. સાહેબ આપણા ભવ્ય ઇતિહાસો જગમાલભાઈ કેવા ડટાઈ ગયા, તમે વિચાર તો કરો. મેઘાણીથી આવ્યા ને અહીં સુધી આવ્યા જ નથી. આપણું ઘેડ જાજુ ડટાઈ ગયેલ છે, બરોડો બારાડી જાજુ ડટાઈ ગયેલ છે. મેઘાણી સેલે જો આવ્યા ને દેવાયતભાઈ તો ક્યાં સુધી? સેલે ઢેલીબેન મેરાણી સુધી, બરડા સુધી. એના પાસેથી જે કઈ લોકગીતો લીધા આપમાં ઝીણી ઝબુકે વીજળી, એ જે લોકગીતો લેવાઈ ગયા. બાકી આપણા ભવ્ય ઇતિહાસો દટાઈ ગયા હોય તો આપણા ઘેડના.
આપણા આ લતાના. હવે તમને બે ત્રણ એના દાખલા આપી દઉં, કેવા કેવા ઇતિહાસો દટાઈ ગયા. તમે વેકરી જાવ ને વેકરી, જાજા ઝાડનો ઝુમખો, નદીએ બોરા નીર, હાલો કાના બાપાની વેકરીએ, ત્યાં સુખડા પામશે શરીર. આ વેકરી ગામ સોથા ભગત ભેડાની દીકરી, એનું નામ હોનબાઈ. અને હોનબાઈ એટલે કોઈ જેવી તેવી નહીં. આ મેર ડાયરો જેને ખૂબ માને, મેર ડાયરો નહીં પણ 18 વર્ણ જેને માને, એ મેર ડાયરો જેને માને એમાં લીરબાઈ. અને તમે મોઢવાડા જાઓ તો એમાં લીરબાઈનું મંદિર છે, એ ત્યાં હોનબાઈની મૂર્તિ છે. એ લીરબાઈના ગુરુ કોઈ હોય તો આપણી હોનબાઈ વેકરીના દીકરી ભલામણ. તમે વિચાર તો કરો, આ દટાઈ ગયો, કેને ખબર છે? આપણી પાસે બધોય ટાઈમ છે, મોબાઈલમાં નવરા નથી થતા. મારો કહેવાનો મતલબ, પણ ક્યારેક તો ઓલા કીન ઘડીક સોફડા ફફોરો અને તમને એમ થતું હોય કે આ ક્યાં એમને એમ વાતું કરે ક્યાં છે, તો હું તમને ઠેકાણું કહી દઉં આ ક્યાં વાત છે નહીં. મહેર સંત સતી સ્ત્રી જીવન ભાગવત નામનો ગ્રંથ છે, એમના 9 નંબરના ક્રમ ઉપર અને પાન નંબર 137 ઉપર આ વાત લખેલી છે. કોઈને ગોતવી હોય તો હેલું પડે. કહેવાનો મારો મતલબ એવી જે ખોનબાઈ હમેખા ગામમાં, આ હમેખા તમે ખોડિયારમાંના મંદિરે જાવ ને, મારો પરિવારના કુળદેવી ખોડિયારમાંના મંદિરે જાવ તમે જોઈજો, આ ખોડિયારમાંના મંદિરે જાવ એટલે ડાબા હાથ ઉપર ડેરી છે. ઈ હોનબાઈ સીધથી અમે સિતરેલ, અમારા પ્રફુલભાઈ મુંબઈ વિરાર ભાઈ રાવલિયા છે, એમનો દુહો છે કે સીધથી અમે સિતરેલ અલગ અલગ અંબા. અમને એમ હતું કે આ માતાજી કેવી હે, હોનલ કેવી છે, ખોડિયાર કેવી હે, પીઠળ કેવી હે, નાગબાઈ કેવી હે, વિજવાહણ કેવી હે. અમને એમ હતું કે આ કેવી હે, સીધથી અમે સિતરેલ અલગ અલગ અંબા, પણ જીવતી જોઈ જગદંબા અમે હમેખા ગામે હોનબાઈ. આ હોનબાઈ ઈ એમ કહેવાય છે કે ભેડાની દીકરી, બાલા ગામના ભેડાની દીકરી. સાહેબ, આ ભેડાની દીકરીઓને જો ભેડામાં કેટલીક એવી આપણી દીકરીઓ થઈ ગયા, મને વાંચવામાં આડું આવ્યું ત્યાં હું તેની વાત કરું. હજી તો ઘણી હે, પણ આ 3-4 મને આવ્યું છે એમ વાંચવામાં. ઈ ભેડાના દીકરી આજ મારો પરિવારનો જો વંશ કોઈએ રાખ્યો હોય ને તો ઈ હોનબાઈ હમેખા ભલા માણસ. આજ અમારા સોટામાં મારો પરિવાર અને ન્યાનો મારો પરિવાર બે સાહેબ એમ કહેવાય છે કે આ હોનબાઈ, આ હોનબાઈ એ નોખા, આ હોનબાઈ એ નોખા. હવે ત્રીજા હોનબાઈ જગમલભાઈ બહુ મોટું નામ આવ્યું, દેવાયત બોધનના ઘેરથી હૈતી પેઢી ઈ હોનબાઈ બાલા ગામના ભેડાના દીકરી ભલામણ. અને ત્રીજા એક એમ કહેવાય છે કે દૂધી માતા થઈ ગયા. તમે ભોળદર જાવ ને ભોળદર, તો ત્યાં નાનકડી ડેરી છે માતાજીની. આખા ગામમાં તમે આમાં, હું હમણાં અમારા ગામના પ્રોગ્રામમાં તેથી બોલ્યો તો માહોલ ઉપર આ બધો આધાર હોય, કારણ કે હમારા સાંભળવા જો સ્વીકારે ને તો અમને અહીંથી યાદ આવતું જાય, બાકી હમા મોઢા સડાવીને બેઠા હોય તો અમારી વાત મરી જાય, તો અમારી વાત મરી જાય, અમારું ગીત મરી જાય, અમારો દોહો મરી જાય. તમને સ્વીકાર ન હોય એટલે અમારી પછી બધું ફેલ થાય એમ કહેવાનો અમારો મતલબ. ઈ દૂધી માતા, તમે આમાંથી એક બહુ જૂનું માતાઓ બહેનો દીકરીઓએ ગીત સાંભળ્યું હોય કે બાર બાર વરહે નવાણ ગરાયવા, નવાણે નીર નો આવ્યા, જાણતલ જોશીડો એમ કરી બોલ્યો કે દીકરોને વહુ પધરાવો ધીરે. માધાવાય વઢવાણની ગરાવીને પાણી નો આવ્યું. અને સાહેબ ઈ વાઈમાં બ્રાહ્મણોએ વિદ્વાનોએ એમ કીધું કે આ વાયમાં કોઈ પ્રાણ ત્યાગે ને 32 લક્ષણા સ્ત્રી અને પુરુષ. હવે 32 લક્ષણા કોને કહેવાય એના માટે તમારે વાલ્મીક વાંચવું પડે. આંખના ખૂણા, બહાન જાંબુ, હાથના આપણા હાથ હોય ને એ ગોઠણથી લાંબા હોય. આ 32 લક્ષણના લક્ષણો છે, 32 લક્ષણા પુરુષના અને સ્ત્રીના. એ 32 લક્ષણા સ્ત્રી પુરુષ કે કોઈ જો પ્રાણ ત્યાજે તો એમાં પાણી આવે. અને દીકરો અને વહુ સાહેબ તૈયાર થયા ત્યારે કીધું કે દીકરાને પૂછો. દીકરો કે મને હું પૂછો, આ પારકી જણીને પૂછી આવો ધીરે. અને તેથી વહુ એમ બોલી હતી કે મને હું પૂછો, મારા દાદાજી મારે માવતરને કયો નારિયેલ ને અંબોળો મોકલાવો હો ધીરે સાહેબ. અને વાઈમાં પ્રાણ ત્યજ્યા ને વઢણમાં પાણી થયું. આ વાતની મને ને તમને બધાયને ખબર છે. ભાગુ_તો_ભોમકા_લાજે એ વાતમાં વાતનો ઉલ્લેખ છે. 268 નંબરના પાના ઉપર આ વાત છે. પણ કહેવાનો મારો મતલબ, આ ભોડદર ગામમાં વાવ કરાવી તેથી મલાવા કે એવું કે એનું નામ હતું, પાણી નહોતું થતું. અને કોઈ કે કીધું કે આમાં કોક પ્રાણ ત્યગે ને તો પાણી થાય. અને ભેડાના દીકરી સાહેબ દૂધી માતા, નાની ઉંમર, અને ફૂઈને કીધું ફૂઈ ગામ માટે જો પાણી થતું હોય ને તે હું પ્રાણ ત્યગું. અને સાહેબ પ્રાણ ત્યજી દીધા અને વાઈમાં પાણી થયું. ઈ પછી આ ભોડદર વહ્યું. કહેવાનો મારો મતલબ ઈ છે કે માધા વાઈના જે પ્રાણ દીધા ને એને એમ કહેવાય છે કે કવિઓ મળી ગયા ને અમારી આ હોનબાઈને કોઈ કવિ નથી મળ્યો ભલામણ, એટલે કોઈને ખબર નથી. મારો કહેવાનો મારો મતલબ આ દટાઈ ગયેલું છે, આ દટાઈ જાય હમણાં ફાર આ છે એમ. કારણ કે નેકરે નેકરું ઓલા કીન ઘોડી કે મારી નાખું તોડી નાખું. અટાણે તો અમારું સાહિત્ય એવું થઈ ગયું એમ, આમ કરી નાખીએ. હવે ભાઈ શું છે, સમય સમય બલવાન હે પુરુષ નહીં બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ ને વહી બાણ. આ વડીલોને પૂછો તો અહીં બેઠા એને ખરાનો ઢેગલો હોય અને 12 નંબર ઝોટો આમ કરીને આપણા જ ખરામાં આમ કરે ને તો આપણે જ આપણી ગુણું નાખવી પડતી એના હાંડિયા માથે, આપણી ગુણું આપણે જ નાખવી પડતી. અને અંગ્રેજો આવ્યા, હુણ આવ્યા, ફિરંગી આવ્યા, આ બધા આવ્યા, તેથી આ ગયા તા ક્યાં? આજે એમ કે મારી નાખીને તોડી નાખી, તેથી તમારી મરદાઈ ગઈ હતી ક્યાં? મારો કહેવાનો મતલબ ઈ તો ટાણા ટાણાના ખેલ હે. સમય તણી સંસારમાં અને હવને લાગે સોટ. આ ભવસાગર તો એવો ભૈરો, એમાં ક્યાંક ધરતી ને ક્યાંક ખોટ, ક્યાંક ભરતી ને ક્યાંક ખોટ. આમાં તો આવું તો આવ્યા રાખે.